પાદરા તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય જયેશ પઢિયારે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપવાની વાત કરી છે. દર્શક મિત્રો, આ સમાચાર ભારતીય જનતા પાર્ટી અથવા તો કોંગ્રેસના નથી, આ સમાચાર જનતાના છે. પાદરા તાલુકાનું સોમજીપુરા ગામ છે અને પાદરા તાલુકાના સોમજીપુરા ગામમાં આજે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. કહેવાય રહ્યું છે કે તેનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું છે. હાર્ટ એટેકના કારણે જ્યારે તેનું મૃત્યુ થયું, અંતિમ વિધિઓ થઈ અને અંતિમ વિધિઓમાં જ્યારે સ્મશાને જવાનો વારો આવ્યો ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીના યુવાન કાર્યકર્તાઓને ખબર પડી કે અમે જે લોકો માટે કામ કરીએ છીએ, અમે જે ફેસબુક પર પોસ્ટો મૂકીએ છીએ, પરંતુ એમના જ ગામમાં રસ્તાની વ્યવસ્થાઓ નથી. ગામના લોકોએ જાગૃત થઈ પક્ષને ભૂલી રજૂઆત કરવાની હિંમત કરી છે. સૌપ્રથમ તો હું પોતે ભારતીય જનતા પાર્ટીના યુવાનોને ખરેખર પ્રોત્સાહન આપું છું, બિરદાવું છે કે તમે પોતાના ગામમાં જે પરિસ્થિતિ છે, જે સ્થિતિ છે તેને બોલવા માટે, તેને ઉજાગર કરવા માટેની હિંમત કરી છે અને પક્ષને છોડી સાચું બોલવા માટે આગળ આવ્યા. ત્યારે પાદરા તાલુકાના સોમજીપુરા ગામે હાર્ટ એટેકથી આવેલા એ વ્યક્તિની ડેડ બોડીને લઈને કહી શકાય કે મૃત્યુ અંતિમ સંસ્કાર વિધિ કરવા માટે સ્મશાને જતા સમયે રોડ ન હોવાના કારણે, યોગ્ય રસ્તો હોવાના ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ગામના લોકો હેરાન પરેશાન થયા છે અને અંતે તેઓએ મીડિયા માધ્યમનો મદદ લેવાનું નક્કી કર્યું ને આખરે તેઓએ રજૂઆત કરી છે કે વહેલી તકે સોમજીપુરાના સ્મશાનનો માર્ગ જે છે, સ્મશાને જવાનો જે રસ્તો છે વહેલી તકે બને અથવા તો ન બને તો ત્યાંના ભારતીય જનતા પાર્ટીના યુવાનો કહી શકાય કે મંત્રી પદ હોય અથવા તો કોઈ પણ પ્રકારનું પદ હોય, તમામ પદ પરથી રાજીનામું ધરી દેશે.
સોમજીપુરા ગામ. આજે અમારે એક ભાઈનું અકસ્માતથી મૃત્યુ થઈ ગયું છે. અમારે સોમજીપુરા ગામથી સ્મશાન જવાનો કોઈ રસ્તો જ નથી. અમણે કેટલી રજૂઆત ધારાસભ્યશ્રીને કરી છે, જિલ્લા પ્રમુખને કરી છે, પણ કોઈ અત્યાર લગીન રસ્તો થયો નહીં. અત્યાર લગીન અમારે છે ને સ્મશાન પર જવાનો કોઈ જ રસ્તો છે નહીં, એટલે અત્યારે અમારે બાજુના ગામ ડબકામાં જવું પડે છે. બહુ જ તકલીફ થાય છે. સામાન્ય માનવીને જવું એટલે પાંચથી દસ હજાર રૂપિયા ખર્ચો લાગે છે, એટલે કોઈ કારણ નહીં એનું જવાનું, પણ અમારે મજબૂરીમાં ડબકામાં લઈ જવું પડે છે, કેમ કે અમારા સોમજીપુરા ગામમાં જવાનો કોઈ જ રસ્તો છે નહીં. અને બહુ જ રજૂઆતો કરી પણ અત્યાર સુધી કોઈ રસ્તો થયો નહીં. એટલે અમારે સરકારશ્રીને એટલી જ વિનંતી કે અમને વહેલી તકે અમારો રસ્તો બનાવી આપે, સ્મશાને જવાનું રજૂઆત કરી આપે, એ જ અમારી માગણી છે.
જવું કઈ અમારે સ્મશાન જવું રસ્તો બિલકુલ અમારે નહીં. અમારે આ કેટલા કેટલા વર્ષથી ચાલે હું હવે આ તો સ્મશાન મારે ભત્રીજો ઓફ થઈ ગયો, સ્મશાન જવા આપણે કરવું અમારે બધાની કેપેસિટી હોવી જોઈએ ને જવાની.
શું આજે શું બનાવ બન્યો હતો તમારે?
આજે પાંચ પાંચ ટકા છે કંઈક જવાની કેપેસિટી છે, અને પંચાવન ટકા કોઈ કેપેસિટી જવાની નહીં કે ત્રણ ચાર હજાર ખર્ચો લાગે. ટ્રેક્ટર બેક્ટર ભાડે કંઈ લાવવા કરે તો તારે લઈને જઈએ ને અમે. આ ગામમાં જ છે.
કેટલા કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ છે તમને?
આ તો વર્ષોથી ચાલે, આ જાનની ચૂંટણી ચાલે ચાલે બધું ચાલે છે બધું. આ ચાલુ ચાલે.
આઝાદ થયો ત્યારથી થયો ત્યારથી છે ઓગણીસો ને ઉનચાલીસ.
આ દેશ આઝાદ કોણ છે? હું ચાલે છે દેશ ઓગણીસો દેશ છે આઝાદ થયેલો ત્યારનું ચાલે આવું. આ સરકાર કહે છે અમને કે અમે કરી દેવું કરી દેવું, જે ચૂંટણી વાળા સભ્યો તમે કરી દેવું કરી દેવું. કોઈ ધારાસભ્ય આવતો નહીં, કોઈ કોઈ ધારાસભ્ય આવતો નહીં, કોઈ કોઈ ધારાસભ્ય આવતો નહીં, કોઈ પંચાયત કોઈ આવતા નહીં કોઈ.